નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 23 તારીખ, બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો આજે આપણે બધા જ માર્કેટિંગ યાર્ડના જીરાની આવક વિશે વાત કરીશું. મિત્રો, સવારે મેં વિડીયોમાં ગોંડલની આવકની વાત કરી હતી. અત્યારે હું મિત્રો તમને બધા જ માર્કેટિંગ યાર્ડની આવક વિશે તમને માહિતી આપીશ. મિત્રો, આજે ઊંઝામાં 27,000 ગુણીની આવક નોંધાયેલી છે અને મિત્રો રાજકોટમાં 6,600 ગુણીની આવક નોંધાયેલી છે અને મિત્રો જામજોધપુરમાં 2200 ગુણીની આવક નોંધાયેલી છે. ગોંડલમાં મિત્રો હાલ અત્યારે 6000 ગુણીની આવક થઈ ગઈ છે. અને મિત્રો બોટાદની વાત કરું તો બોટાદમાં 3700 ગુણીની આવક નોંધાયેલી છે. જસદણની વાત કરું તો જસદણમાં મિત્રો 4500 ગુણીની આવક નોંધાયેલી છે. અને હળવદની વાત કરું તો મિત્રો હળવદમાં 7700 ગુણીની આવક નોંધાયેલી છે. અને મોરબીની વાત કરું તો મોરબીમાં 1100 ગુણીની આવક નોંધાયેલી છે. અને જામનગરની વાત કરું તો જામનગરમાં 2000 ગુણીની આવક નોંધાયેલી છે. અને વાંકાનેરમાં મિત્રો 1300 ગુણીની આવક નોંધાયેલી છે. અને મિત્રો અધર્સ બધી થઈને 1500 ગુણી અધર્સ છે. અને ટોટલ આવકની વાત કરું તો ટોટલ 63,600 ગુણીની આવક છે મિત્રો ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં. અને મિત્રો હાલ અત્યારે છાપરા નંબર મિત્રો આજે 6 છે ને તેમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને હું ભાગ 2 શૂટ કરી રહ્યો છું. તમે જોઈ શકો છો છાપરા નંબર 5માં મિત્રો હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. બંને છાપરા મિત્રો અડધા અડધા ભરેલા હતા, તેમાં મિત્રો આજે આ છાપરા નંબર 6માં ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ ભાગ 2માં કેવા રહેલા છે જીરાના બજાર ભાવ. મિત્રો સૌથી ઊંચા ભાવ કેટલા છે અને સૌથી નીચા ભાવ કેટલા છે મિત્રો તેને હું તમને માહિતી આપી દઉં તો મિત્રો 6200 રૂપિયાથી મિત્રો 6500 રૂપિયા સુધીના ભાવ બોલાયેલા છે. અને મિત્રો રનિંગ બજાર કેવું છે તે આપણે આગળ વિડીયોમાં જાણી લઈએ. મિત્રો જે 6200નો ભાવ મિત્રો અત્યારે 44ના પિલોરે એક જોવા મળ્યો હતો. ત્યારબાદ મિત્રો છાપરા નંબર 5માં મિત્રો 42ના પિલોરે જોવા મળ્યો હતો. અને ત્યાર પછી મિત્રો હવે હું રનિંગ ભાવ શૂટ કરી રહ્યો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ભાગ 2ના ભાવ જોવા માટે.
6000 50 75 6000 75 61. ભાઈ 61 25 50 61 50 75 62 25 62 એકમાં.
6201, 6201, super number 1 quality, કરિયાણા બર ક્વોલિટી, સુપર કટિંગ, 6201, સુપર ગેરંટી વાળું જીરું 6201. ભાવ થયો 6201. કેટલા વીઘાનું જીરું છે? 5 વીઘાનું જીરું છે. કેટલી ગુણી ઉતારો આવેલો? 25 ગુણી ઉતારો આવેલો છે. 25 બાસકા છે મિત્રો. 6201 ભાવ થયો છે. 5 વીઘાનું જીરું છે, 25 ગુણી ઉતારો છે.
76.
56, 25, 50, 75, 56 75. હલો હારો. 56 75, 56 51માં લખે. 57.
5676, 5676 ભાવ થયો છે. સુપર દાણા સાથે, અમુક લીલો દાણો છે, વધારે દાણો સારો.
56 50, 56 26 શ્રીનાથ.
5626, નવું જીરું સેમી સુપર.
25, 50, 58, 75. એક જ મિનિટ, એક જ મિનિટ. 58, 59, 25, 59, 25, 50, 75, 59, 75, 59 51માં લખ મહિરા.
5951, 5951. સુપર જીરી જ છે મિત્રો, 5951.
25, 50, 55 26માં લખ વિધિ.
5526, નવું જીરું સેમી સુપર.
નંબર.
મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો સવાર કરતાં પણ મિત્રો અત્યારે 25-75 રૂપિયા બજાર ડાઉન જોવા મળી રહ્યું છે.